નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. બિહારમાં ચોવીસ કલાકમાં વીજળી પડવાથી એકવીસ લોકોના મૃત્યુ થયા. બિહારમાં શુક્રવારે સવારે પૂરા થયેલા ચોવીસ કલાકમાં વીજળી પડવાને કારણે એકવીસ લોકોના મૃત્યુ થયા હતા. મધુબનીમાં છ, ઔરંગાબાદમાં ચાર, પટનામાં બે, રોહતાસ, ભોજપુર, કૈમૂર, સારણ, જેહાનાબાદ, ગોપાલગંજ, સુપૌલ, લખીસરાઈ અને મધેપુરામાં એક એક લોકોના મૃત્યુ થયા હતા. જીવ ગુમાવનારી વ્યક્તિના નજીકના પરિવારજનને ચાર લાખ રૂપિયાની એક્સ ગ્રેશિયા રકમ આપવાની જાહેરાત મુખ્યપ્રધાન નીતિશ કુમારે કરી હતી. ચોમાસાના આરંભથી અત્યાર સુધીમાં બિહારમાં આવી ઘટનાઓમાં સિત્તેરથી વધારે લોકોના મૃત્યુ થઈ ચૂક્યા છે. અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.